નમસ્કાર, રથયાત્રા વિશેષ Day Special કાર્યક્રમમાં આજે આપ સૌનું હું મયુરી સ્વાગત કરું છું. અને રથયાત્રાની ખાસ વિશેષતાઓ જે છે આ પર્વની, આ એક એવું પર્વ છે જેની આપણે આખું વર્ષ રાહ જોતા હોઈએ છીએ. ખાસ કરીને અમદાવાદીઓ તો આખું વર્ષ રાહ જોતા હોય છે કે ક્યારે રથયાત્રા આવે, ક્યારે જે નગરનો નાથ છે તે નીકળશે નગરચર્યાએ અને તમામ જે અમદાવાદીઓ, તમામ જે નગરજનો છે તેને દર્શન આપશે. તો ભગવાન બલભદ્ર છે અને સુભદ્રાજી બહેન પણ સાથે છે અને ભગવાન જગન્નાથજી જે પ્રકારે તમામ નગરજનોને દર્શન આપવા માટે નીકળે છે અને એવી પણ લોકવાયકા છે કે ચોક્કસપણે આ દિવસે વરસાદ તો થાય છે જ. ત્યારે રથયાત્રા આખરે અમદાવાદમાં શરૂ ક્યારથી થઈ? આ પરંપરા જે છે આપણે આટલા વર્ષોથી નિભાવતા આવ્યા છીએ કે હવે જે રથયાત્રા નીકળનારી છે તે 147મી રથયાત્રા હશે. તો 100 વર્ષથી પણ વધુ સમયનો જે આ એક વારસો છે આપણો, આ સાંસ્કૃતિક વારસો અમદાવાદમાં આખરે તેની શરૂઆત ક્યારથી થઈ તેની આજે વાત Day Special કાર્યક્રમમાં અને સાથે સાથે રથયાત્રા, તેના જે રીત રિવાજો છે તેની સાથે જે કોઈ પણ માન્યતાઓ જોડાયેલી છે, ખાસ કરીને લોકોની આસ્થાનું આ પર્વ છે ત્યારે પોળવાસીઓની આસ્થા અને સાથે સાથે સમગ્ર જે રાજ્ય તેના અલગ જ રંગમાં રંગાય છે. અમદાવાદની જેમ જેમ હવે રાજ્યના અલગ અલગ જે ભાગો છે તેમાં પણ રથયાત્રાનું આયોજન થાય છે. દેશભરમાં ખાસ કરીને ઓડિશાની જે પુરીની રથયાત્રા છે તે આ વખતે 2 દિવસ સુધી ઉજવવાની છે. એટલે આખું જે તહેવારનું જે પર્વ છે, જે તમામ ઉજવણી છે 7 તારીખે એટલે કે આવતીકાલે સાંજથી ઉજવણીના પર્વની શરૂઆત થશે અને ત્યારબાદ આવતીકાલ પરમ દિવસે જે સોમવાર છે ત્યાં સુધી ઉજવણી ચાલશે. એટલે આખરે કઈ રીતે મુહૂર્ત હોય છે અને કઈ રીતે જે આ સમગ્ર ઉજવણીના જે આયોજનો છે તે કરવામાં આવે છે તેના વિશે પણ ખાસ વાત કરીશું. મારી સાથે કાર્યક્રમમાં જોડાયા છે રાજેન્દ્રદાસજી બાપુ, અખાડા પરિષદથી છે, અને મારી સાથે જોડાયા છે રૂપેશ પંડ્યા, જે પોતે કથાકાર છે અને ખાસ કરીને રથયાત્રાનું જે પર્વ છે, ખાસ કરીને જે અમદાવાદીઓ છે તો અમદાવાદીઓના મનમાં આ રથયાત્રાનું પર્વ કયા પ્રકારે મહત્વ ધરાવે છે અને કયા પ્રકારે આખરે આ જે પરંપરા તે ઉજવણીની શરૂઆત થઈ, વાત કરીશું. સૌથી પહેલા રૂપેશજી, આપને જ આ સવાલ. 147મી આ વખતે રથયાત્રાનું આયોજન થઈ રહ્યું છે, અનેરો ઉત્સાહ છે આ વખતે અને પહેલેથી જ પોળમાં તો રસોડા પણ ધમધમી રહ્યા છે અને સતત જે લોકો છે માનવ મહેરામણ ઉમટી રહ્યું છે અને આજે મંત્રીઓ મહાનુભાવોની મુલાકાતો તો થઈ, પરંતુ જ્યારે આપણે જળયાત્રા હોય છે ત્યારથી જો સત્તાવાર શરૂઆત તો થઈ ગઈ છે ઉજવણીની તેવું કહેતા હોઈએ છીએ અને હવે આવતીકાલે પ્રસંગ આપણા ઘર આંગણે આવીને ઊભો છે ત્યારે શું મહત્વ પર્વનું, શું લાગણીઓ?
જય જગન્નાથ. ઓમ નીલાંજનમ નિવાસાય સત્યાય પરમાત્મને બલભદ્ર સુભદ્રાભ્યામ જગન્નાથાય તે નમઃ. જગદાનંદ નંદાય પંતાય નીલાંજનમ નિવાસાય જગન્નાથાય તે. નાથ નાથ જગન્નાથ એવા ભગવાન જગન્નાથજીના જ્યારે અમદાવાદની અંદર 147મી આ રથયાત્રા બહુ પવિત્ર વાતાવરણની અંદર અને ભગવાનની જે પરંપરાઓ છે એ પરંપરાઓ સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી સંપન્ન કરી જળયાત્રાથી એની શરૂઆત થઈ. જેમ આપે કીધું કે જળયાત્રાથી જ શરૂઆત થઈ જાય છે ભગવાનની રથયાત્રાની શરૂઆત. તો આ રથયાત્રા એક અલૌકિક રથયાત્રા છે. વિશ્વની અંદર એવું કહેવાય કે આ વિશ્વની અંદર આ બીજા નંબરની આપણી આ અમદાવાદની રથયાત્રા છે, એનો એક વિશ્વ વિક્રમ પણ રહ્યો છે. અને આ રથયાત્રાની અંદર તમામ ભક્તો ખૂબ ભાવ વિભોર બની આખા અમદાવાદ શહેરની અંદર આજે ભગવાન જગન્નાથ એ મંદિરમાંથી રથમાં સવાર થઈ અને ભગવાનના ત્રણે ત્રણ રથ, ભગવાન કૃષ્ણ, બલરામજી અને સુભદ્રાજીના ત્રણેય રથ ભગવાનના સવાર થઈ અને આખા નગરની અંદર એટલે ભગવાન નગર યાત્રાએ ભગવાન નીકળે છે, ભગવાન નગરજનોને દર્શન આપવા માટે નીકળે છે. ભક્તને એમ થાય કે આજે જયારે ભગવાન સ્વયં સામે આવીને દર્શન આપતો હોય તો એ હર્ષ ઉલ્લાસ કેટલો હોય એ આપ જાણી શકીએ છીએ. કારણ કે સમાજ ભક્તિનો પૂર છે, ઘોડાપુર ભક્તિનો પૂર, અને જ્યાં શ્રદ્ધા છે તો શ્રદ્ધાથી ભગવાનના દર્શન કરવાથી માત્ર જીવનના તમામ દુઃખ, દરિદ્ર, આધિ વ્યાધિનો ઉપાધિ હરી લે એવો એક ભક્તને અહેસાસ થાય છે. અને અમદાવાદની એક એક પોળોની અંદર, ગલીએ ગલીએ પોળોની અંદર ભગવાનજીના સામૈયા થાય અને સરસપુરની અંદર તો સરસ મજાનું ભગવાનનું સામૈયું થાય છે અને ત્યાં ભગવાનનો હરિહર પ્રસાદ ભોજનનું પણ ત્યાં આયોજન સુંદર મજાનું કરવામાં આવે છે. તો આ રથયાત્રા એક અમદાવાદની રથયાત્રા એક અલૌકિક રથયાત્રા છે અને એના દર્શન કરવાથી પણ મન પવિત્ર અને પાવન બની જાય છે.
બિલકુલ રૂપેશજી, અને ખાસ કરીને કેમ કે સદીઓ જૂનો પર્વ છે અને ઉત્સાહ પણ હજુ પણ એવો ને એવો જ છે. ખાસ કરીને જ્યારે આપણે માન્યતાઓની, પરંપરાઓની જ્યારે વાત કરતા હોઈએ તો કયા પ્રકારની જે માન્યતાઓ છે અને શું ખરેખર આ જે માન્યતાઓ છે લોકોના મનમાં આટલું મહત્વ કેવી રીતે ધરાવે છે?
રથયાત્રાનું મહાત્મ્ય બેન એટલા માટે છે કે રથયાત્રા એ સ્વયં ભગવાન કૃષ્ણ પરમાત્મા જ્યારે ભગવાન કંસ જે માર્યો ભગવાને, અને એ વખતે જ્યારે ગૌલોક પરમાત્મા અધિપતિ ભગવાન નારાયણ સ્વરૂપની અંદર ભગવાન બાલ સ્વરૂપમાં, અને એ સમયે ગોપ ગોવાળિયા અને તમામ નગરજનોએ ભગવાન રથની અંદર બેસાડી અને ભગવાનની રથયાત્રા કરી. એ દિવસ અષાઢી બીજનો દિવસ હતો અને એ દિવસથી આ પરંપરા ચાલી છે. અને જગન્નાથપુરીની અંદર એ પરંપરાથી જે ભગવાનનો જે ભાવ આજે પણ એવું કહેવાય કે કલયુગની અંદર જગન્નાથજી નો જે મહિમા છે એ ભગવાનનો અનન્ય મહિમા છે. અને આજે પણ એટલા બધા રહસ્યો જગન્નાથજીને મંદિરના છે. દર્શનથી લઈ અલૌકિક એક એક દ્રશ્ય તમે જુઓ તો એની અંદર એટલું બધું રહસ્ય ભરેલું છે. અને આજે પણ જગન્નાથજીના દર્શન પુરીની અંદર, આ પુરીમાં જે રથ નીકળે છે અને એમાં ભગવાનના જે ભક્તો, એમાં પ્રસાદનો મહિમા, કર્માબાઈ હતા, કર્માબાઈ ભગવાનના પરમ ભક્ત હતા અને કર્માબાઈ ભગવાનને નિત્ય ખીચડો જમાડતા અને એ સમયે ભગવાન જગન્નાથજી કર્માબાઈના હાથનો રાંધેલો ખીચડો જમતા અને ભગવાનને તૃપ્તિ થતી. અને જ્યારે કર્માબાઈ રહ્યા નહીં. અને એ સમયે એવું કહેવાય કે જયારે મંદિરના પૂજારીજીએ મંદિરના દ્વાર ખોલ્યા ત્યારે ભગવાનની આંખોમાં આંસુ જોયા. અને ત્યારે ભગવાનને એમ થયું કે હવે આજ દિન સુધી મને કર્માબાઈ ખીચડો જમાડતા હતા, હવે મને ખીચડો કોણ જમાડશે? અને ત્યારે ભગવાનના ભક્તોએ ભગવાનને ખીચડો અર્પણ કર્યો. એટલે ખીચડીનો જે પ્રસાદ છે એ ભગવાનને એ સમયથી ભગવાનને ખીચડીનો જગન્નાથપુરીમાં આજે પણ ભગવાનને ખીચડીનો મહાભોગ કરવામાં આવે છે. અને ભગવાનના રથનો અનન્ય મહિમા છે. આજે પણ આ ભગવાનની જે વિધિ વિધાન છે, ભગવાનના નેત્રોત્સવની વિધિ છે, ભગવાનને જાંબુનો પ્રસાદ, ચીકડીનો પ્રસાદ, આ બધા પ્રસાદથી ભગવાનને નેત્ર અંજન સલાહકાર, એટલે એવું કહેવાય કે ભગવાનને નેત્રના રોગ ન થાય એટલે ભગવાનને આંખે પાટા પણ બાંધવામાં આવે છે. આ બધી જ વિધિ વિધાનથી અને સંપૂર્ણ વિધિ વિધાનથી આ રથયાત્રા નીકળવામાં આવે છે. અને એમાં પણ અમદાવાદની જે રથયાત્રા છે એ અલૌકિક રથયાત્રા છે. અને એમાં પણ અમદાવાદનું જે મહાત્મ્ય છે રથયાત્રાનું એ અનન્ય મહિમા છે.
બિલકુલ. રાજેન્દ્રદાસજી, આપણે ખાસ કરીને પૂછવા માંગીશ કે અખાડાની જે પરંપરા છે તે અખાડાની પરંપરાનું આ પર્વમાં શું મહાત્મ્ય છે?
જય જગન્નાથ. અખાડા એક ભગવાન જગન્નાથને રીઝાવવા માટે અને જેવી રીતે કે કોઈ ઘરે પ્રસંગ હોય તો ગાતા બજાતા જઈએ, એવી રીતે અખાડાનું મહત્વ એ છે કે જે અખાડાના પહેલા તો સાધુ સંતો અખાડામાં જોડાવતા અને એ જ પરંપરાને લઈને અત્યારે લોકો જોડાય છે.
જય જગન્નાથ.
તો અખાડાનું મહત્વ એ છે કે અખાડામાં બધું શીખવાડવામાં આવે, કુસ્તી બી, પટ્ટા, લકડી, બાલા ભરછી, ચક્ર છે, આવું બધું શીખવાડવામાં આવતું હોય. અને એ જ બધી જ્યારે રથયાત્રા નીકળતું હોય ત્યારે આપણને જોવાનું મળતું હોય. દરેક અખાડાના આગેવાનો બધા ભગવાનના શરણે, ભગવાનના નામના પાછળ અને રથયાત્રાના દિવસે ભવ્યતા અને દિવ્યતા સાથે લોકો મન ભરીને, રસ ભરીને અખાડાના બધા પોતપોતાનું મંડળીઓ કર્તવ્ય નિભાવતી હોય. એવી રીતે આ જગન્નાથજીના રથયાત્રામાં ગુજરાતના કોના કોનાથી બધા અખાડાના લોકો આવે છે. અને અમારી સામે જેવી રીતે કે આ પટ્ટા છે રમવાનું, બીજું બી ચક્ર, જાત જાતના જે છે સાધનો છે, એ ભગવાનને રીઝાવવા માટેના આ તો આપણી જૂની સંસ્કૃતિ છે. એ ચાહે દેવ દર્શનમાં હોય કે બીજા દેશના સંસ્કૃતિના રક્ષણ માટે હોય, તો આ શસ્ત્રો અને આપણને એ વખતે બી જોવાનું મળતું. અને એ જ અત્યારે ભગવાન જ્યારે નગર યાત્રામાં નીકળતા હોય ત્યારે ખુશી મનાવતા લોકોનું પોતપોતાનું ઉત્સાહ અને પોતપોતાનું જે છે કે શું કહેવાય કે બતાવવામાં આવે છે. અખાડાનું દરેક જાતના જે લોકોને ટ્રેનિંગ આપવામાં આવે છે, એ રીતે બધા પોતપોતાના જે છે કે બતાવીને અને રમીને અને નગરનું ગૌરવ વધારતા હોય. ભગવાન જ્યારે નગરમાં નીકળતા હોય ત્યારે ઉત્સાહ સાથે રંગે ચંગે બહુ એક ભાવ સાથે બધા પોતપોતાનો જે છે કે કર્તવ્યનું પાલન કરતા હોય. તો અત્યારે આજે રથયાત્રા છે, રથયાત્રામાં બી ખાસી માત્રામાં લોકો અખાડામાં અત્યારે તો ઘણા બધા શરીરનું બી દેખાવ કરે છે, પણ અખાડાના જે એ અખાડા અને એ શસ્ત્ર જે શસ્ત્રમાં ચાહે દેશ સુરક્ષા માટે હોય યા ભગવાનના દેખાવા માટે હોય, ખુશી માટે હોય, એ બધા અખાડાના લોકો જોવાનું મળતા હોય.
જી બિલકુલ. રૂપેશજી, નગરના નાથની શાહી સવારી જ્યારે નીકળતી હોય છે ત્યારે ખાસ કરીને જે મામેરાનો જે આપણે રિવાજ હોય છે તેનું પણ અલગ જ મહત્વ છે. હવે આ જે મામેરાની પ્રથા છે તેના વિશે પણ થોડું જણાવશો.
સામાન્ય રીતે જોવા જઈએ તો ભગવાનનો જે રથયાત્રા જે છે એની શરૂઆતથી લઈ તો એનો જે ભગવાનનો જે રથ છે એ એવું કહેવાય કે રથની શણગાર એ 1.5 મહિના પહેલા એની શરૂઆત થઈ જાય છે. ભગવાનનો જે રથ છે એમાં જે કાષ્ટ એટલે જે રથની અંદર જે લાકડું, એમાં નારિયેળી, બાવળ, શાક, શીશમ કે લીમડા આવું પવિત્ર વૃક્ષ ત્યાં એમાંથી વાપરવામાં આવે છે. અને જે ભગવાનની રથયાત્રા જે નીકળે છે એ જ્યારે જગન્નાથ મંદિર, જમાલપુર મંદિરથી નીકળે અને સરસપુરની અંદર ભગવાનનું રણછોડ ધામ જે છે ભગવાન, ત્યાં આગળ ભગવાનની ત્યાં મોસાળું કરવામાં આવે છે. અને ભક્તો એ ખૂબ ભાવથી જે ભગવાન મામાના ત્યાં ભગવાન આવે અને મોસાળું કરે એમ એ રીતે એક પ્રસંગ આવો અહીંયા ઉજવવામાં આવે છે. કારણ કે ભગવાન પરમાત્મા એ તો સર્વ જગતનો પરમાત્મા છે, એટલે અહીંયા ભક્તો દ્વારા, ભગવાનના હરિભક્તો દ્વારા, ભગવાનના જગન્નાથજીના ભક્તો દ્વારા ભગવાનનું અહીંયા મોસાળું કરવામાં આવે છે. અને મોસાળાની પણ તૈયારી તમે જુઓ તો એ પણ ઘણા સમયથી શરૂઆત થઈ ગઈ છે. ભગવાનના જાત જાતના નવરત્ન મુગટો, ભગવાનના શૃંગાર અને ભગવાનના જે દૈવિક જે પોશાકો છે, આ બધી જ તૈયારી અહીંયા મોસાળા પક્ષની અંદર કરવામાં આવે છે. ત્યાંથી લઈ અને મોસાળા પક્ષમાં ભોજનની પણ ત્યાં વ્યવસ્થા કરવામાં આવે અને ત્યાં આગળ સુંદર મજાના આવેલા એક એક હરિભક્તો ત્યાં પ્રસાદનો પણ ત્યાં ગ્રહણ કરે છે. એટલે ખૂબ ભગવાનનું જે મોસાળું જે છે એ અનન્ય ભાવથી, ભક્તિથી ત્યાં મોસાળ પક્ષના જે ભક્તો છે એ ભગવાનને ભાવથી અર્પણ કરે છે. એટલે ભગવાનને અર્પણ કરવાની ભાવના છે અને ભગવાન અર્પણ કરે છે. આવો જ પ્રસંગ એક ભાગવતજીમાં છે, જયારે કૃષ્ણ રૂક્ષ્મણીનું વર્ણન થયું અને રૂક્ષ્મણીજી જયારે ભગવાનના કોઈ હતું નહીં અને ભગવાન કુંડિનપુરમાં ગયા ત્યારે રૂક્ષ્મણીજીને પણ એમ થયું કે મારું કોઈ છે નહીં, મારા વૈવાહિક મારા લગ્ન કોણ કરાવશે?
જી
અને એ વખતે માધવપુરના ભક્તોએ ભગવાન જગદંબા એવું કહેવાય કે રૂક્ષ્મણીના લગ્ન કરાવેલા. એટલે ભક્તોનો એક ભાવ છે, ભક્ત ભગવાનને કહે છે પ્રભુ અમે આપના દાસ છીએ, અમે આપના સેવક છીએ, અમે આ અર્પણ કરીએ છીએ. એટલે એ સમયથી, એ પરંપરાથી ભગવાનને મોસાળો એ અહીંયા સરસપુરની અંદર ભગવાનનું કરવામાં આવે છે. અને ભક્તો ખૂબ ભાવથી, એની અંદર કોઈ મૂલ્ય નથી ભક્તિમાં, પણ ખૂબ ભાવથી ભગવાનને મોસાળું અર્પણ કરે છે.
બિલકુલ રૂપેશજી, અને ખાસ કરીને જે તહેવારમાં ઉજવણીને લઈને તો જે અનેરો ઉમંગ અને ઉત્સાહ હોય છે તે તો છે જ, અને સાથે સાથે જે રીત રિવાજો જેનું વર્ષોથી પાલન કરવામાં આવ્યું છે તેનું પણ અનેરું મહત્વ છે. અને ખાસ કરીને આ વખતે જે રીતે નીકળવાની છે, 18 જેટલા ગજરાજ જોડાશે, 101 જેટલા ટ્રક જોડાશે, ભારતીય સંસ્કૃતિની ઝાંખી સમગ્ર જે રીતના પર્વના રીત રિવાજોની ઉજવણી છે તેમાં આપણને જોવા મળે છે. 30 જેટલા અખાડા છે આ વખતે, અને જે ઇતિહાસ એક રહ્યો છે, 147 વર્ષ થયા છે રથયાત્રાને આ વખતે, ત્યારે શું કહેશો કે અમદાવાદના જે લોકો છે તે કયા પ્રકારે જોવે છે સમગ્ર જે પર્વ છે તેને?
અમદાવાદના લોકો બેન વારસો જાળવવાની અંદર બહુ મોખરે હોય છે. અમદાવાદના તમામ ભક્તો જે છે ને એ ભગવાનની આ વારસો જે છે પ્રતિવર્ષ ઉજવાતો વારસો, અને આ 147મી રથયાત્રા છે. નરસિંહદાસજી મહારાજથી શરૂઆત થઈ અને એ પરંપરા આજ દિન સુધી જે ભગવાનની જે ચાલી આવી છે, એમાં ક્યાંય પણ કેટલા ઘણા સમય પહેલા રમખાણો પણ થયા. અને એક સમય મને યાદ છે કે એક સમયમાં રથયાત્રા નહીં નીકળે, પ્રશાસને એવું નક્કી કર્યું અને ધમાલનો સમય હતો. અને એ વખતે એક ગજરાજ એકદમ બહાર નીકળી ગયા અને જે બેરિકેડ હતો એ ગજરાજે તોડી નાખ્યો અને એ રથયાત્રા ત્યાંથી આગળ ચાલી. અને ત્યાર પછી પ્રશાસન પણ ત્યાં એકદમ બેહોશ થઈ ગયું અને બધા ભક્તોએ સ્વીકારી લીધું કે ભગવાનની ઈચ્છા છે કે આ રથયાત્રા નીકળે, અને એ રથયાત્રા સુંદર મજાના રીતે ત્યાં નીકળી હતી. એટલે કહેવાનો મતલબ કે ભગવાનની આ યાત્રામાં ગમે તેટલા વિઘ્નો આવ્યા હશે પણ ત્યારે આ રથયાત્રા ક્યારે રોકાઈ નથી. કોરોના કાળની અંદર પણ જે સમય હતો એ સમયે પણ વિઘ્ન આવેલા, એ સમય કારણ કે સમય એવો હતો કોરોના કાળનો, અને એ સમયે પણ જયારે આવા નિર્ણય હતા, પણ એ સમયે પણ ભગવાનના ભક્તોએ પણ કોઈના કોઈ સ્વરૂપમાં ભગવાનની એ રથયાત્રા કાર સ્વરૂપની અંદર હોય, ભગવાનની છબીકૃતિ સ્વરૂપે હોય, અને એ પણ રથયાત્રાઓ એ રીતે નીકળી છે. તો એ પરંપરા આજ દિન સુધી તૂટી નથી. અને પરંપરાની અંદર અને વારસાની અંદર તો અમદાવાદ મોખરે છે. અને એમાંય ભગવાન જગન્નાથજીના અમદાવાદની ઉપર આશીર્વાદ હોય, મા ભદ્રકાલીના આશીર્વાદ હોય, તો એ જગન્નાથજી પરમાત્માનું સ્વરૂપ એ અમદાવાદી ક્યારે એ ભૂલી શકે એમ નથી. અને જેટલો પણ આનંદ, ભક્તિ જેટલી લૂંટાય એટલી એ ભક્તો એ લૂંટાવા તૈયાર છે અને એ ભક્તો ખૂબ ભાવથી આ યાત્રામાં જોડાય છે.
બિલકુલ, નગરના નાથ રક્ષા કરે છે અને સમગ્ર જે અમદાવાદ નગરી છે, એક તો મા ભદ્રકાળી અને બીજા આ ભગવાન જગન્નાથ, તો આ બંને જે દેવતા છે તે સદીઓ જૂના. આપણે જ્યારે તહેવાર ઉજવતા હોઈએ છીએ ત્યારે ચોક્કસપણે આપણે પૂજા કરતા હોઈએ છીએ એક માતાજીની અને બીજા જે આપણા દેવ છે તે ભગવાન જગન્નાથ. અને જે પ્રકારે ઠેર ઠેર ટ્રક અને અખાડાની જે આખી પ્રથા છે ને, તો એના વિશે પણ અનેક માન્યતાઓ પ્રચલિત છે. તો રાજેન્દ્રદાસજી બાપુ, ખાસ આપને પૂછવા માંગીશ કે કેવા પ્રકારની માન્યતાઓ?
માન્યતાઓ ઘણી બધી છે. આજે અખાડાની વાત છે. અખાડા એટલે કે દેશની સંસ્કૃતિને રક્ષણ કરવા માટે બી અખાડાનું બહુ મોટું યોગદાન હતું. એ શસ્ત્રો હતા, એ જ હથિયાર હતું અને જેને કારણે દેશની આઝાદી અપાવવામાં આવી છે. અને દેશની આઝાદી માટે સાધુ સંતો, બુદ્ધિજીવીઓ તે વખતે તો પહેલા હથિયાર નતું, આ જ હથિયાર હતું. અત્યારે જે અહીંયા રથયાત્રામાં ભગવાનના પાવન પ્રસંગે લોકો રમત, ઉત્સાહ, પોતાની પ્રતિભા દેખાવી રહ્યા છે, તો એ જ અખાડાના હથિયારો આજે બી આપણને જોવામાં મળી રહ્યું છે. તો ભગવાનના નામે આવું બધું જે છે અખાડાનું જે કર્તવ્ય છે, લોકો પોતપોતાના નિષ્ઠા પ્રમાણે, ઉત્સાહ પ્રમાણે અહીંયા બધું ભગવાનના યાત્રામાં જોવાનું મળતું હોય. અને અખાડા એટલે દલ સમૂહ. અખાડા એટલે કે જ્યારે બી જરૂર પડે તે રાષ્ટ્ર રક્ષા, ધર્મ રક્ષા અને સંસ્કૃતિના પ્રચાર પ્રસાર. તો અત્યારે જગન્નાથ જગતના પાલનનાથનું યાત્રા નીકળી રહ્યું છે, ત્યારે આમાં ખાસી માત્રામાં વર્ષ પહેલા, 6 મહિના પહેલા જ લોકો આમાં ટ્રેનિંગ લેતા હોય અને ઉત્સાહથી અહીંયા લોકો જોડાવતા હોય. તો અખાડાનું મતલબ એ છે કે ભગવાનનું રથ આગળ વધતું જાય અને અખાડા રસ્તા સાફ કરતું જાય. તો એમાં ખાસી માત્રામાં એના લોકો તો છે જ, પણ સાધુ સંતો બી જોડાય છે અખાડામાં અને એ બધી પ્રતિભા જોવાનું મળે છે. તો આ તો બહુ જૂની પરંપરા છે. ભગવાન જગન્નાથ ઉડીસામાં તમે જોયું હશે કે વર્ષો પહેલા, હજારો વર્ષ પહેલા ત્યાંની જે પરંપરા છે, તો એ જ પરંપરા અહીંયા જોવાનું મળી રહ્યું છે. સનાતન સંસ્કૃતિનું આ સૌથી મોટું પર્વ અને આ મેળા, અને અમદાવાદ માટે આ સૌથી મોટું મેળા અને પર્વ રથયાત્રા. તો એ રથયાત્રામાં જેટલા બી અખાડાના લોકો છે અને દૂર દૂરથી આવતા હોય ને પોતપોતાનું આમાં અખાડામાં દરેક જાતના શસ્ત્રો, હથિયારો શીખવવામાં આવે છે અને એ બધા હથિયારો અને લોકોનું અહીંયા પ્રદર્શન આપણને જોવાનું મળતું હોય અને ખાસી ઉત્સાહ સાથે, લાગણી સાથે, પ્રેમ સાથે અહીંયા ઉત્સાહ અને પોતાનું પ્રતિભા બતાવતા હોય. તો બહુ ખુશીની વાત છે કે કાલે ભગવાન જગન્નાથજીનું યાત્રા નીકળશે ને એમાં ખાસી માત્રામાં અખાડાના લોકો, બીજા બધી ભજન મંડળીઓ અને ખાસી માત્રામાં સાધુ સંતો જે લોકો આયા તો એ બધા એમાં જોડાશે. જેવી રીતે કે જ્યારે બી જરૂર પડી તો ગજરાજ, અત્યારે જે 18 ગજરાજ છે તો અહીંયા રથયાત્રામાં ખાસું એમનું પ્રમાણ છે, સાધુ સંતોનું પ્રમાણ છે. જ્યારે બી જરૂર પડી તો ભગવાન પોતાનું ઓટોમેટિક અવતાર લઈને, અને જ્યારે આપણા ગોરદાદાએ કીધું કે કોઈ દિવસ રથયાત્રા રોકાઈ નથી, ભગવાનનું પ્રતાપ એવું, આશીર્વાદ એવું કે જે છે કે આજ સુધી ક્યાંય કોઈ બી કેટલી બી વિઘ્ન સંકટ પડી હોય પણ બધા આગેવાનો, બધા ઉત્સાહી, બધા ધર્મ પ્રેમીઓ પોતપોતાના પ્રતિભા લોકોને બતાડીને ભગવાનને રીઝાવીને અને આ રથયાત્રામાં સામેલ થતા હોય અને પોતપોતાનું ઉત્સાહ અને પ્રતિભા અહીંયા બતાવતા હોય, એ જ અખાડાના ખાસી માત્રામાં દર વર્ષના જેમ દર વર્ષે નવું કઈ નવું જોવાનું મળે તો આ વર્ષે કઈ ને કઈ પોતપોતાનું પ્રતિભા ભગવાનને બતાવવા, લોકોને બતાવવા અખાડાના લોકોને ખાસી ટ્રેનિંગ દેવામાં આવે છે ને એ ટ્રેનિંગ અહીંયા આપણે રથયાત્રામાં જોવાનું મળતું હોય. અને ધર્મ જેવી રીતે કે આ જગન્નાથ મંદિર જગતગુરુ રામાનંદાચાર્ય સંપ્રદાયનું છે, વૈષ્ણવ રામાનંદી સંપ્રદાય પરંપરામાંથી છે. વૈષ્ણવ પરંપરામાં બી ખાસી માત્રામાં સાધુ સંતો, અખાડાના લોકો જોડાતા હોય ને એ અત્યારે આપણને આ કાલે રથયાત્રામાં જોવાનું મળશે. તો ખાસી અહીંના મંદિર ના લોકો અને નગરજનોમાં ખાસી ઉત્સાહ છે અને કાલે બધા દલ સમૂહ બનાવીને પોતપોતાનું પ્રતિભા અને યોગ્યતા અને ભાવ પ્રેમ ભગવાનને શરણે ભગવાનની સામે એ બધા બતાડવામાં આવશે. તો દર વર્ષના જેમ આ વર્ષે બી ખાસી ઉત્સાહ છે અને ભગવાન લોકોને દર્શન આપે અને લોકોનું કલ્યાણ થાય એવી સાથે અમારી પ્રાર્થના છે.
બિલકુલ રાજેન્દ્રદાસ બાપુ, આપણે સૌ આશા રાખીએ કે આ વખતનો જે પર્વ આપણે ઉજવી રહ્યા છીએ તે ઉત્સાહપૂર્વક ઉજવાય અને ખાસ કરીને જે તમામ જે સમગ્ર સવારથી રથ નીકળતા હોય છે ત્યારથી લઈને આખા દિવસ દરમિયાનનો જે ઘટનાક્રમ હોય છે, જે પ્રકારની માન્યતાઓ મુજબ એ જે તમામ વિધિ વિધાન સાથે પ્રભુ જ્યારે નગરચર્યાએ નીકળતા હોય છે ત્યારે બિલકુલ હેમખેમ રહે, કોઈ પ્રકારનું વિઘ્ન ન નડે તેવી આપણે પણ આશા રાખીએ. અને રૂપેશજી, કાર્યક્રમ પણ હવે અંત તરફ છે, તો આપ છેલ્લે છેલ્લે શું કહેવા માંગશો? જે પર્વ છે, કેવા પ્રકારની અત્યારે લોકોના મનમાં આસ્થા અને જે શ્રદ્ધાનું પ્રતીક છે ખાસ કરીને આ તહેવાર, શું કહેવા માંગશો?
ભગવાનના આસ્થામાં તો જેમ મહારાજશ્રીએ વાત કરી કે સંત ન હોત સંસાર મેં તો જલ જાતા. આપે વાત કરી કે અસ્ત્ર ને શસ્ત્ર, એટલે ભગવાનના તમે આપણે એક એક અવતારો ભગવાનના જુઓ કે કોઈ પણ ભગવાનના હાથમાં સુદર્શન ચક્રથી લઈ અને ભગવાન કોઈ પણ દેવીના અવતાર લો, ભગવાનના અવતાર લો, દરેકના હાથમાં શસ્ત્ર છે. શસ્ત્ર એટલે અંકુશ, ધર્મો રક્ષતિ રક્ષતિ.
ભગવાન પરમાત્મા સ્વયં આવે છે એ ધર્મના રક્ષણ માટે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્ય. ભગવાન શા માટે? સંભવામિ યુગે યુગે, ભગવાન યુગે યુગે અવતારને ધારણ કરે છે. કોના માટે? તો સંતો માટે, ભક્તો માટે, ભગવાન ગાયો માટે અને આ ધરતીના એક એક ભગવાનના ભક્તો માટે. તો ભગવાન જયારે અવતારને ધારણ કરે અને એ પરમાત્મા જગન્નાથ પરમાત્મા સ્વયં પોતે એ ભગવાન નો જે અવતાર છે, અને એમાં ભક્તો જે ભગવાનને, કારણ કે આપણે ભગવાનને બેન આપણે શું અર્પણ કરી શકવાના? ભગવાને આપણને ખૂબ મોટામાં મોટું આપ્યું છે, ભગવાને મનુષ્યનો અવતાર અને મનુષ્ય અવતાર. એટલે આ અવતારની અંદર જો ભગવાનનો રથ પણ જો આપણા એ રથનો પણ આપણો સ્પર્શ થઈ જાય ને, તો હું એવું માનું કે એ રથને આપણે ખાલી સ્પર્શ કરી લઈએ ને તો પણ ફરી અવતાર ન લેવો પડે. હે, બાકી પુનરપી જનનમ પુનરપી મરણમ જનની જઠરે શયનમ, માના ગર્ભમાં આવવું જવું, આ તો બધી ક્રિયાઓ ચાલ્યા જ કરવાની છે. પણ ભગવાનનો સ્પર્શ થઈ જાય, ભગવાનની દ્રષ્ટિ આપણા ઉપર પડી જાય તો ફરી જન્મ લેવો ન પડે. એ એક મહિમા છે, એ શ્રદ્ધા છે. અને એટલા માટે ભગવાનના દર્શન માટે આટલી આજે ભગવાન માનવ મેરામણ શા માટે ભગવાનના દર્શન માટે? કે કેવલ એ ભગવાનની ઝાંખી થઈ જાય તો બસ આત્મકલ્યાણ થઈ જાય. અને ભગવાનના ત્રણે ત્રણ જે રથ છે એમાં ભગવાન બલરામજી, જગન્નાથજી, સુભદ્રાજી, આ ત્રણે ત્રણ રથ, એમાં પ્રથમ રથ જે છે નંદીઘોષ, બીજો કલ્પધ્વજ અને ત્રીજો ભાલધ્વજ. આ ત્રણેય રથ જે ભગવાનના છે એ ત્રણેય રથ જે ખેંચવામાં આવે છે અને એ રથ જયારે ભક્તો પણ એમાં એને પણ એમ થાય કે હું પણ આ રથને કદાચ થોડો હાંકી લઉં, હું પણ. હવે વિચાર તો કરો સાહેબ, જે આખો જગન્નાથ એટલે ભગવાન પાંચ પાંડવોના ભગવાન સારથી બન્યા હોય, એટલે સારથી એટલે ભગવાન પાંચ પાંડવોનો રથ ભગવાને ચલાવ્યો હોય, એ પરમાત્મા કેવો હશે અને એ નારાયણ કેવો હશે, એ જગન્નાથ કેવો હશે.
જી રૂપેશજી.
એટલે બસ ભક્તોને એક જ ભાવ છે કે કેવલ આવતીકાલે ભગવાનના રથના દર્શન થઈ જાય, પરમાત્માની ઝાંખી થઈ જાય, તો અમારા આવનારા જીવનની અંદર અમારી આધિ વ્યાધિ અને ઉપાધિ હરી જાય, હું એવું માનું છું.
બિલકુલ રૂપેશજી, ચોક્કસ. અને જેના દર્શન માત્રથી જન્મ મરણના ફેરામાંથી મુક્તિ મળે એવા નાથ હવે આવતીકાલે નગરજનોને દર્શન આપવા નીકળશે, ત્યારે એ નજારો ચોક્કસપણે એ જે આખો દ્રશ્યો સર્જાશે એ ખૂબ જ ભક્તિભાવ પૂર્ણ દ્રશ્યો સર્જાશે. આજના કાર્યક્રમમાં આપ બંને જોડાયા અને ચર્ચા કરી એ બદલ આપ બંનેનો આભાર.
જય જગન્નાથ.
તો Day Special કાર્યક્રમ રથયાત્રા સ્પેશિયલ આજે અને ખાસ કરીને રથયાત્રા સાથે જોડાયેલી તમામ એ પરંપરાઓ અને માન્યતાઓ વિશે વાત કરી કે જેના કારણે સદીઓ જૂના આ પર્વની આપણે સતત ઉજવણી કરતા આવ્યા છીએ. અને જગતના નાથ એટલે કે જગન્નાથ 147મી રથયાત્રા આવતીકાલે જ્યારે નીકળવાની છે ત્યારે સૌની નજર ત્યાં જ મંડાયેલી હશે કે કેવા પ્રકારે જે રથ છે તે નીકળે છે અને કેવા પ્રકારે સમગ્ર નગરમાં ફરે છે, પોતાના જે ભક્તો છે તેને દર્શન આપશે અને ભક્તિભાવ જે પ્રકારનો અનેરો માહોલ એક સર્જાવાનો છે અમદાવાદી નગરીમાં અને સાથે સાથે સમગ્ર રાજ્યમાં, સમગ્ર દેશભરમાં. અમારી નજરો તો સતત રહેશે જ, તમને પણ માહિતી આપતા રહીશું. આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.